ખેગાર,
હા ભૂપતજી.
કીધું ખાતર આસુ જ નહીં પડ્યું ને?
ના ના, લગી રે નહીં.
બસ તાણે
અને હું તમારા જોડે જ બાંધો.
ચમ
મારે ભૂપતજી ઉપાડની જરૂર હે.
ઉપાડ ચમ અત્યારે શું કરવો છે?
ભૂપતજી, મારે દૂધણું નહીં એટલે આમ દિવાળી આવે, છોકરાને લુગડા લઈ આલવા હે, કરિયાણું લાવવું હોય, જરૂર હે થોડી.
ઓ ઓ વાત સાચી. અરે તો લઈ જાજે તું તાર.
સારું, અને હું કહું, પેલી પાડીનું તમે કહેતા હતા
હા, ઓ એ પાડી હાલવાની જ છે, તાર લેવી હોય તો તું લઈ જાજે.
એટલે મારે રાખવી હે.
હાર હાર તાર લઈ જાજે. અને હું શું કહું છું, પેલા નેચાળા એડામાં થોડા ગાળા નેદમણ ઘણું છે, તો થોડો થોડો પાવડો લઈને પડતું કરો.
તે હાર તો હું જઉં એ બાજુ.
હા, હું આ તો ઓટો મારતા મારતો આવ્યો બધા ઓટામાં. હવે હવે પેલા ક્ષેત્રમાં જોઉં છું ને ઊંચાળામાં, એટલે એ જોતા આવજો તમે, બે દાડા ખોજ મારજો એટલો.
હા, એ તો વાંધો નહીં.
હો
એ સારું.
લા ભેક,
હા
લા લોટો ભલા હેડ.
હા ભૂપતજી,
ઓ હરી ગયા હો. શું કરો હમણાં તો આમ ટણા ટણ થઈને ફરતા જ હેડો લાગો છો.
કાલ બહાર ગયો હતો, થોડું કામ હતું એટલે.
બાર વાત સાચી છે, પણ હમણાં તમે આ રૂના બોરા કે કોઈ તમારા ક્ષેત્રમાંથી આવ્યું નહીં.
એ તો એ ગોઠવીને મેલ્યા હતા, કીધું લારી આવે ને એટલે ભરીને મેકલાવું.
બરોબર છે.
ના, હું શું કહેતો હતો, પૈસાની જરૂર હતી.
હા, પૈસા?
હોવે,
અલે અત્યારે શું કરવા છે વળી પૈસા?
દિવાળી બદલે.
દિવાળી પણ મારે પેલા ખેગાર ના હાલવાના છે કાલે, એને પૈસા માં જ્યાં અને કાલ કીધું પૈસા એને કરી આલું, પછી તમને આલ્યું.
હવે મારું કેવું માનો તો ભૂપતજી, હું શું કહું છું, આ ખેગાજીનું થોડું પલ્લું તમે આમ માપનું રાખ્યું સારું.
હા, ચમ ભલા આદમી એમ બોલો?
મેં વાયા વાયા વાત સાંભળી હતી કે એરિયા દિવાળી પછી તમારો ભાગ છોડવાની વાત કરતા હતા.
ના હોય લ્યા, કદી આટલા વરહાથી મારી જમીન વાવે કદી એને એવું નહીં વિચાર્યું. ને કીધું જે મને ના કહી દી.
મને ખબર હતી તમે જ કહો. લ્યો, તમે અહીંયા ઊંડની ખેતી જોઈ?
શેતી તમારે તમારે એસે નહીં ને એસે બેન હરખું છે.
ના, મારું મારું આ મારા રૂના બોરા જોવો અને એના જોઈ લ્યો.
એ તો બાપડાને થોડુંક આ દવા નથી સોટી, તે ક્યારે બગડ્યા હતા એટલે થોડું ઓછું રૂસે.
અને તમે પૈસાની વાત કરો બરાબર.
હા,
અને એ મેં વાત સાંભળી છે કે એરિયા વ્યાજમાં પૈસા આલે.
ના હોય
ઓવે, બે ત્રણ જણા આલ્યા એને.
કોને
આ મફુજીને કેટલા આલ્યા?
કેટલા?
પંદર હજાર રૂપિયા.
એટલે ઓ પંદર વચમાં લઈ જ ગયા હતા મારા જોડેથી.
આ ફૂમતાડજીને દસ હજાર રૂપિયા એને આલ્યા.
આમ પેલો બલ્લુ ખબર, બલ્લુ ઈયાન દુકાનમાં વીસ હજાર રૂપિયા આલ્યા છે.
હા,
પૂછતા જઈને પેલા જો મનાતું ના હોય તો
ઓ ઓ ખેગાર, મારો છે મારા જોડે તો ગાય જેવો છે ને, તાર વાત કરતો તો મને હોમી દયા આવી.
મૂડીની મૂડી પડી રે અને વ્યાજના ઈયન વાપરવાના હોય એટલે હું ચિંતા.
વાત સાચી તમારે કેવી, કારણ કે આટલા રૂપિયા કમાય છે દેખાતા નહીં કદી, તો મુકે આટલે આટલે આવક આવે તો એ ધણી સુધરતો છે એમ નહીં.
આ તો કેવું હોય ખબર છે, દેખાવ ના કરી ખબર પડી જાય ઈયન. આ તો જેમ હું જાણતો હતો ને તમને કહી દીધું, મારે કહી દેવું સારું, કારણ કે કાલે ઉઠીને પૈસા તમારા હાલ હોય.
નહીં, એ વાત સાચી હો તમારે કેવી.
હા, અને મને કરી આલજો પૈસાની સેટિંગ.
તમે તારે એ હાલવાના હતા એ તમે કાલ લઈ જાજો. હવે તાર પૈસા લઈ દો ને, બે બે જોતી હોય તો પાડી એક હાલવાની છે મારે.
સારું, પાર્ટી તમારે હાલવાની એમ?
ઓય
હા તો હું રાખી દઉં, એમ શું છે.
હવે લઈ દો, રૂપિયો લેવાનો નહીં, હવે મારે ઘણા થઈ ગયા છે, એક આધું તમે લઈ દો તમે તાર.
સારું
હા તો કાલે આવીને પૈસા વહેલા લઈ જાજો.
સારું હેડો.
વાપર્યો બેહો, કદાચ સર હું ખેગાર જમીનમાં છૂટી પડે ને તો તમે વાબા તૈયાર થઈ જાજો.
હા, ના ના ભૂપતજી, આ દસ વીઘામાં જ નહીં પહોંચી વાળા તું મારે.
એટલે ભલા આદમી વાત સાચી છે, નહીં પહોંચી વળતા, પણ એવું છે પચાસ હજાર ઉપાડ આલી દે વજ ઉણ.
સારું હેડો, એ તો હું મારી રીતે બધું સેટિંગ કર્યું,
હા, અને મારે વળે આ બીજો છો તમારા જેવો વિશ્વાસુ મળે તાણે તમે સો તે બસ.
વાંધો નહીં હેડો, એ તો હવે આવી ગયું મારામાં બધું.
સારું.
મારું બેટું આ તો વિચાર્યું હતું એનાથી સારું થઈ ગયું. જમીને આવી, પાડી આવી અને પૈસા આયા અને ખેગારનું પત્તું.
એ છોકરા, તાર કાકો ચોકડ છે?
પેલા ઊંઝે.
ભૂપતજી,
હા
લે હું ઊંઘી જાવ યાર.
હા કાકા,
બધા પૈસા કરી આલો કે?
પૈસા મારું બધું કોઈ મેળ પડે એમ નહીં,
ચમ ભૂપતજી?
એટલે મેં બે જગ્યાએ પૂછ્યું પણ મળ્યા નહીં પૈસા, એટલે નહીં મેળતા હવે.
પણ ભૂપતજી આવું કરો યાર, હું તો તમારા વિશ્વાસે રહ્યો યાર.
એ વાત સાચી ખેગા, પણ એ મારું બધું મેળ ના આવ્યો ને મુને કે આલી દે, હું એવું રાખું કદી.
હું યાર આવું આવું કરો યાર, આમ આવું છૂટી પડો યાર. આ મારે જેટલી તકલીફ છે તમને ખબર હે યાર, અને આ દિવાળીના દાડા ભરાઈ જાય તમને ખબર નહીં.
એ બધી તમારે કઈ વાત સાચી છે, પણ મારે મારે બધું દૂધનો પગાર જ જો ને અહીં ચોથી લાઈને આલું
કરી આલો કે યાર, હું આવું કરો યાર.
નહીં થાય, આમ એક રૂપિયો નહીં થાય.
આમ ભૂપતજી મારો હમણાં તો મારા છોકરો હમું તો જોવો તમે, ઇવન તમે ઘેરથી કઈ હેડ્યો ને કઈ ના આવ્યો એટલે પૈસા લેવા જાઉં ને પૈસા લઈને આવ્યો એટલે તમે લુગડા લેવા લઈ જાઉં હું.
બધી ખેગાર વાત સાચી, પણ લે હવે થયા નહીં તો ચો મેળ આવે? લે પગાર થયો તો તરત આલી દે હું.
મને મન મનની ખબર પડતી હોય.
હારું હેડો, તમે પાડી તો હાલો.
પાડીએ નહીં મેળાવા, અમારે ખાગાવાળા નાલ પકાડવી. હાલ લીધી મેં અહીંયા ફોન કરીને કીધું કે લઈ જાજો, તે લઈ જવાના.
ચમ ભૂપતજી તમે?
આ તો તાણે એવું છે, પેલા ફોન આવ્યો કે મારે પાડી એક જોવો છે, કીધું અમારે સેથ લઈ જાજો.
કાકા પૈસા કરી આલો કે બાપડા?
હા અલ્યા તું એ બેસકી ચોસી પૈસા તે હાલે સી ઘરમાં હાલ.
હારું હેડો મુજો.
અભાડ અભેક આવી રીતના બેઠા હોય પૈસાની વાત ચાલતી હોય તો તારા વચ્ચે લપલપ નહીં કરવાનું, નકર મેલો થાપ તો ઊંધું પડે તારા મનમાં. ઉઠવાજી
હારું.
નાના મોટા ભાઈ ભેડ ભેડ કરો છે જેવો એ.
એ ખેગર કાકા, ખેગર કાકા ઉભા રહો, વાત કહું.
બોલ લે.
અમારા કાકે તમને પૈસા ના આલ્યા એમાં મારા કાકાનો દોષ કોઈ નહીં.
હા ચમ?
પેલા હરીભા નહીં, એ હરીભાએ મારા કાકાના કોન ભર્યા હતા. એમ કહેતા હતા કે ખેગાર તો કે બધાને કે વ્યાજવા પૈસા આલે ને કે તો કે હવે આ જમીન છોડીને કે ચોક બીજે જવાન જતો રહ્યા ને કહેતો હતો ને એવું બધું કહેતા હતા હરીભા.
હા હરી,
ઓય એટલા મારા કાકો તમને પૈસા ના પાડી.
એક વાત કહું છોકરા, હું તાર કા જોડે આવીને બેઠો ને, પણ મને આ રીતે તાર કાંઈ વાત કરી ને ત્યાંથી મને શક થઈ ગયો તો કે ડાલમાં કોઈ કાળું હોય ને આટલા વર્ષથી તમારી જમીન વાવો ને હું જાણે હું પૈસા લેવા ને તાર કાકા જોડે, પણ હું કદાચ ખાલી હાથ નહીં મેલ્યો મને.
હમ હમ એ તો સાચી વાત.
હાર પણ હું જવા દે હેડી. એ હરીવા દેવ ચિયો માથાકૂટ કરે, એ તો હું ગમે તો સેટિંગ કર્યો હવે.
હા રોડા તો કીધું તમને.
સારું સારું.
ખેગા એ ચમ બેઠો આવા તાપનો?
આવો મંત્રી, એ તો કોમ કરતો થાક લાગ્યો, બેઠો ઘડી વાર સોયલે.
એટલે પણ તાપનો આવા કોમ થાય વળી? અને કેવું છે દિવાળીનું?
દિવાળી તો મંત્રી ઠીકા ઠીક હમ,
ચમ?
રૂપિયા વગર શું દિવાળી તા
અલ્યા ભૂપતજી કણ ઘણા છે, માજી લે કે ચમ ના લે?
માજે તા તૈયાર થયા તા, પણ વાત હવે જવા દો.
ચમ શું થયું?
પેલો નહીં હરી યાર, ભૂપતજી જોડે છે મારા વિશે કોણ ભર્યા કે તમારા જોડે પૈસા લઈને એરો બધે બધે વ્યાજવા આલે, કે મફુ કાકાને વ્યાજવા આલ્યા, આમ ફૂમતાડજી વ્યાજવા આલ્યા, આવી વાત કરી એટલે પેલો ધણી ફરી ગયો યાર.
ઓ ઓ ઓય
કોઈ પૈસા આલે આવી વાત કરે એટલે?
ના હોય. એટલે પણ મફુજી જ બીજા ના લે છે ને.
પણ વા પેલે વાત કરી એટલે પેલા તો મોની નાખી.
હાલ ભરે, હાલ જ મફુજીને ફોન કરું હે. હાલ તારા પૈસા મેળ પા. હલો,
હા બોલો મંત્રી.
હા મફુજી, લા કેટલા છો?
બજારમાં શું બોલો, શું હતું?
અલા વાત વાપરી હતી કે મફુજી કોક પૈસા લીધા હે વ્યાજવા, હું વખો પડ્યો?
ના ના, હું પૈસા નહીં લીધા, હું જો આમાં પબ્લિક નો ટેકો કરું છું.
એટલે આ તો વાતો થાય એટલે વળી કહીએ.
કને કરી આવી?
એટલે આ વાત મળી હતી કે તમે પેલા પેલા આપણે નહીં પેલો ખેગાર ખેગાર જોડે કે કે મફુજીએ પૈસા વ્યાજવા લીધા છે.
ઓય
હું કોઈ એને શું વખો પડ્યો છે કે?
ના ના,
એટલે હું કહેતો હતો તમે હાલ આવો ને આપણે ભૂપતજીને બોર ઉપર
આતે આવું હેડો.
અને વાપર્યો ફૂમતાજી ને લેતા આવજો, એ વ્યાજવા પૈસા લે.
હા એવું, હારું હારું હારું.
ઓય ઓય હું કીધું
એ હા
પેલા ઘેર હશે ને બોર ઉપર હશે ને તો હેડ.
એ તો બોરે જ હશે.
ના ભૂપતજી,
હા આવો મંત્રી.
ના તાપના મચ્છો ને કહું.
આ ઢોરાને પૂળો કીધું કાપી નાખું.
અલા તાપના બેહો બેહો.
લે ઉભા. લે બે મોસો લાય.
હા
ચમ મંત્રી ખરાબ ઓફર લેવા પડ્યા આમ?
આ કહું ભૂપતજી ના પૈસા થઈ રહ્યા છે, કહું થોડાક આલતા આવું કે?
લે ભલા આદમી શું હો તમે આવું
એટલે આ તો નહીં યાર, આ ઓને ચમ દિવાળી કરવા પૈસા નહીં આલતા?
તાણે. બે એ તો જમશે એમ બરોબર છે. કારણ
ચમ શું કારણ છે એવું તે?
હવે હું તમને પૈસા આલતો હોય તમારી પરિસ્થિતિ જોણીને અને તમે ચોક વ્યાજવા આલો થોડું ચાલે.
હા ઓને વ્યાજવા આલ્યા એમ?
એટલે ભાઈ વ્યાજવા ખોય છે, બાર મહિનાથી વ્યાજ ખોય છે પૈસાનું,
એટલે કમાવા લ્યો બાપડા વ્યાજ ખાતો છે કમાય.
એમ ના ચાલે કે અમે યાર ઘરમાં રૂપિયો રાખતો નહીં. હું શું જેમ માગે નહીં એમ આલું, કારણ કે હું આપણને ખબર છે કે મજૂરી કરતા માણસને પૈસાની જરૂર પડે.
ના ના હું તમને ઠેઠથી ઓળખું છું, તમે એવા નહીં, પણ આ તો મારે થોડી વાત કરવી હતી.
તો પછી
પેલા મફુજીને આવે છે હાલ જ આવતા જ હશે બરોબર?
ચમ વળી મફુજીનું શું કોમ છે હોય?
લ્યા હાલ હમણાં આખો ને તમે દૂધનું દૂધ ને પાણીનું પાણી.
આ તેવો હતો નહીં તો હવે કોણે ભરતો આજા.
હા મંત્રી ભાઈ,
એ આવો ફૂમતાજી આવો, મફુજી આવો.
હા
આવો બે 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 બેજો.
આવ
આ મોસા થોડાક સાઈડમાં કરો. બસ બસ બસ.
આ મફુજી આવ.
હા,
લે બે આવો.
તો હમણાં બે આવો.
હવે પોણે લાવજે ચટ.
શું ચાલે છે?
એડ જાય છે રાગુ રાગુ દયાથી ઉપરવાળાની.
અહીંયા મેટર શું હતી?
તમે આ તો પૈસા લો વ્યાજવા, એટલે કે ફૂમતા કાકા પૈસા ખૂટ્યા હશે.
હા, એટલે મારે શું છે કે વ્યાજ આલવું છે તો જોઈ ભાઈ, વ્યાજ આલવા આવ્યો છું. પૈસા તો મેં લીધા હતા, વ્યાજ આલવા હવે.
મોડી વાપરી નાખી છે ને વ્યાજ વધ્યું છે તો હાલતા આવો.
હા, આલી જાય પૂરું છે બાપડાને.
હા, એ તો બરોબર જ છે કે
આ વાયન કોક વખો આવ્યો છે, પૈસા લે બધા જોડે.
હવે
લેવા પડે લ્યા ભાઈ, જરૂર પડે તો.
હવે ભૂપતજી જો મજા ઘણી થઈ કે આ બેઠો ખેગાર,
હા,
આ ખેગારે મફુજીને પૂછી દો, મફુજી તમને પૈસા વાને આલ્યા વ્યાજવા?
ના.
ફૂમતાજી તમને આલ્યા?
મને તો આલ્યા નથી, પણ મારે એવું લગાડવું છે કે મને આલ્યા છે ને હું એને વ્યાજ આલવા આવ્યો છું. ના કીધું?
એટલે એને નહીં કીધું, એને નહીં કીધું, બીજા ભાઈએ કીધું.
હા, તાની
ભૂપતજીને પૂછો, એ ભૂપતજીની વાત ખબર બધી.
કોણ છે? બોલાવો એને મારા હોમે.
મારો શું આનું કારણ એને શું છે તાણે તે આનું આવું મને કીધું હશે?
તે પણ બોલાવો કે યાર,
તમે હાલ બોલાવો, દૂધનું દહીં દહીંની છાશ તમને ખબર.
લાવજે અભિક મોબાઈલ.
કેમ બાપુજી?
ના ના, સાચું ફૂમતા કાકા.
ના ના, હાલ જ બોલાવું.
આ તો ફરે એટલે કે
હાલો, હા, ચોકડ છે ક્ષેત્રમ. તો એક કામ કર, હાલ હાલ બોર ઉપર આવજો. ઓ હોય ઓ હાલ તરત. હા, એ લઈ જો જલ્દી આવીને હેડો. એ હાલ
અહીંયા હારો જીવો છે મારો છો.
લ્યો,
હવે વાયના બીજા ક્ષેત્રમાં આવે ઈ.
બોલો, શું કામ હતું કહો?
ઓય ઉભા રહો.
એ
એ અરે, તમે એમ કહેતા હતા કે આ પૈસા તમારે તો લઈ લઈને વ્યાજવા ફેવર છે, એટલે હવે એ ધણી માણસો આર્યા બધા બોલાયા, મંત્રી ને બધા બોલાયા છે. હવે અહીંયા કેવું એમ છે, મફુજી કેવું કે અમે તો વ્યાજવા પૈસા લેતા નહીં વાન જોડેથી. તો તો આ વાત શું હતી અમુક?
હા, હું આવું આજે પાંચ મિનિટ, મારા ક્ષેત્રમાં પાણી વળ્યું હોય.
એ વરે તને ખબર છે કે અરે આખા ગામમાં પૈસા આલે છે બીજન, તો તે કઈ રીતે નામ લીધું કે
હું તો બકાતો હતો.
એટલે આ તને શરમ આવે છે? આવા ભલા માણસોની આબરૂ ઉધણીશ તું વાત કરો છે.
ગામમાં મન કેટલું હોય એનું તને ખબર છે?
એ કરિયા, આ માર્યો તો પણ મેં ઓના પાસેથી ચાની પૈસા લીધા, મારે વ્યાજ ચાલુ છે. મને કે ચોખટ કરીએ બજારા એના.
બરોબર છે ભૂમતા કાકા, હાલો ઠપકો બરોબર છે.
આવા ને આવા મારા વડે છે કે લડાઈ મારે
લડાઈ મારવાની તો વાત અલગ છે, પણ નિર્દોષ ને જે મરી નાખાવે, આપઘાત કરવા મજબૂર કરી નાખી.
તાણે.
આ ભાઈનું ઘરનું પરિસ્થિતિ તમે જોઈ છે કે નહીં?
અરે જબા, આ તો હું તો માનતોય નતો, પણ મને એવી રીતના કર્યું ને, આ તો સારું કર્યું તમે આવી ગયા ને કે અમારા ઓને દિવાળીનું શું થોત.
અલ્યા આ તો કાર્યો જોવે એ બગડતો ફરે છે.
અને ખેગાર તું ચિંતા ના કર, તું તાર જો તને પાડી આલે છે ને ભે લઈ જા તો રાખી એક દોવારેથી ભે લઈ જા, અને દિવાળી કરવા કાલ પૈસા અત્યારે હમણાં લઈ જા, છોકરો આલશે.
હા બરોબર.
અને તને શું કહું છું કે સાપરું ને બધું ફેદી અને તું તારા ચોખા ઓળે કે થઈ જાય છે, મારા ક્ષેત્રમાં તારા પગ ના જોવે.
આ સીઝન ઊભી થઈ તો લઈ જાજો.
એ એ બધું તો હું આને હુંપી દે, તારા જે પૈસા આવતા ને તારા ભાગના.
ના ના, હવે એના જેવું તો હવે થાહો ને, હવે રહેવા દો, એટલી સીઝન પાર પાડવા દો.
હા બરોબર.
મફુજી સીઝન પાર પાર પાડવા ના નહીં યાર, પણ આનો રે ને તો વેરતો થાય બધું, મારા બોર ને બોર બધું વેરતો થાય.
પણ હવે તો તમે ઓળખી ગયા કે નહીં? ચેતન રહેજો ને એટલું પાક પૂરો કરવા દો.
હા
અરે તમારું નામ કોક દાડો બદનામ કરે ભલામણા. આ તો હા હા ઓલે ના રખાય મફુજી.
જે અંદર અંદર ભોયમાં ભોયમાં હેડતો તો એ જુઓ તમારા હાથમાં આવી ગયો, એટલે આને ચિયો ચી ટાઈમે ચિયો પગ તોડવો એ તમને ખબર પડી ગઈ.
ના ના પણ આર્યો. હા
એ વાત સાચી છે.
હવે એને છોકરો છે બરાબર, એટલે આપણે પેલી ના કરાવરાય, હાય ના લેવરાવરાય, પણ બાર મહિના એને પૂરા કરાવો.
અને આ તો ગામમાં ને બાર ગામમાં કહેતો ફરક ભૂપતજીએ મારી સીઝન લઈ લીધી, એમે તમારી વાત ખરાબ થાય કે ના
હા
આના ગણતા નથી, દસ હજાર રૂપિયા લઈને કે લઈ લીધા આમ છે તેમ છે.
થાય?
આવું ને આવું ગામમાં કહેતા અમારું શું, અમારે મફુજીનું શું?
વાત સાચી. હા તો એમ કહું છું કે
હવે નહીં કહું બીજું શું.
અરે ભૂમતા કાકા, મેં તો મારા જીવનમાં કોઈ દાડો વ્યાજ લીધું નહીં.
બા
ગમે તેની પરિસ્થિતિ મંદી ભાળો એટલે ટેકો કરી દઉં.
પણ હેડ હવે.
ઉભા રહો, ઉભા રહો. મંત્રી, મારું શું કહેવું છે કે અમારું નામ લીધું નહીં તો આખું ગામ કોઈ માનવાનું નહીં, બરાબર?
બોલો. વાત સાચી,
પણ ગુનો ખેગાર નો કર્યો, ખેગાર જોડે માફી મગાવો.
વાત સાચી મફુ કાકા હો.
ઓ ભાઈ એ કાઢ્યા પાછો
એ માફી માંગ.
હે ભૂમતા કા, હવે ચાલશે, આમાં કોઈ માફી ના મગાવવાની, એમાં ભૂલ તો થાય એવી.
ના ખેગાર
ના ના બીજી વાર આર્યા કરી ના આવું.
ના ખેગારભાઈ તમે બેહો.
જેવા જેવા છે એવા નાટક કરે જ પાછા.
ખેગાર ભૂલ થઈ ગઈ મારી.
એટલે ઉભો થાય એટલે ભૂલ તો થાય, એવું કોઈ ના હોય બધા.
જો ભાળ જો ભાળ એના સંસ્કાર જો તું.
જોઈ લે, એનું નામ કેવરા મોણ.
આ તો ખેગાર છે. હાલે ભાઈ કઈ જા.
ભૂમતા કાકા,
ઉભા રહો.
જો ભૂપતજી તમને કહું હું, આ તો ભલે જ આપણે પાંચ જણે ઠપકો આલ્યો પણ બીજું ત્રીજું ના કરતા એના અંગાત. શું કેવું?
વાત સાચી સાચી. હા.
અરે કાઢ્યો.
અલ્યા એ વાત તો ઠીક છે, પણ મારા જો એના વાદે રહ્યો તા ઓનો આના છોકરાનું દિવાળીનું શું થોત. આ તો સારું કર્યું તમે બધા ભેગા થઈ ગયા.
હવે થઈ ગયું થઈ ગયું, મોણાથી ભૂલ થાય.
તાણ
જો હળા બાપુજી હંગા હંગા હેડ્યા તો ઘેર
અલ્યા મંત્રી ભાઈ તમારે કે મગજ આવું.
ડેરી.
લે આવજો તાણે.
હા, મારું પોંથો પાટણ, હા.